નમસ્કાર ખેડૂત મિત્રો, VANITA AGRO YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
અને આજ આપણે દિલીપભાઈ વઘાસીની વાડીએ અહીંયા પાટી આવ્યા છે અને એમણે મગફળી ઉતારવાનું ઉપાડવાનું કામ ચાલુ છે. તો મગફળીની આપણે વિગતવાર માહિતી એમની પાસેથી સાંભળી કે એમણે મગફળીમાં શું શું ટ્રીટમેન્ટ કરી અને કેવું ઉત્પાદન છે, શું છે, એમની પાસે. નમસ્કાર દિલીપભાઈ.
નમસ્કાર.
દિલીપભાઈ, તમારું આખું નામ, ગામ બધું જણાવજો ને.
દિલીપભાઈ પરસોત્તમભાઈ વઘાસિયા, ગામના મૈકા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
Mobile number?
સત્તાણું બે છત્રીસ એકાણું બે સિત્તોતેર.
હવે આ જે તમે આપણે પાટેડીની અંદર જમીન રાખેલી છે, આ જમીનની અંદર શું પાયામાં તમે માવજત કરી, બિયારણ કેવું આવ્યું, એ બધી વિગતવાર માહિતી અમને કહેજો જરા.
હા, આ બિયારણમાં સાહેબ રેનો કંપનીનું રક્ષા વેરાયટી, બરાબર.
બરાબર
અને આનું વાવેતર આપણે કર્યું છે ચોવીસ છ બે હજાર ચોવીસ, બરાબર.
બરાબર.
અને પાયામાં આપણે વનિતા કંપનીનું ન્યુટ્રીકિટ સપોર્ટ, ડીએપી અને આપણે પોલીસલ્ફેટ, આ ચાર ગ્રેડ એડ કરીને અને પાયાની અંદર વાવેતર કરેલું છે.
હા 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 બરાબર. એટલે જમીન ટૂંકમાં તમે ભાગમાં વાવેલી છે?
આ ભાગમાં વાવેલી છે, પણ આ જમીનની અંદર સાહેબ દેશી ખાતર કે કોઈ પ્રકારના ખાતરો આની અંદર હતા નહીં, બંજર જમીન પડી હતી, બરાબર.
બરાબર.
અને પછી આપણે આ ટ્રીટમેન્ટ કરીને આ જમીન રાખી અને વાવેતર કરેલું.
હા, વાવેતર મગફળીનું તમે કયા પાટલે જાળીએ કર્યું છે?
આ સોળ ની જારી છે.
સોળની જાળીએ.
હા, પાટલી.
અને કેટલા દિવસની અત્યારે મગફળી ઉપાડવાનું ચાલુ છે? કેટલા દિવસની મગફળી છે?
આ અત્યારે મગફળી થઈ છન્નું દિવસની.
છન્ના દિવસની.
હા,
અને કેટલું અપેક્ષિત ઉત્પાદન તમને કેટલું છે અંદાજિત?
અપેક્ષિત ઉત્પાદન મારો અંદાજ એવો છે કે ચાલીસ મણ વીઘે થાય, સોળ ગુઠાનો વીઘો.
ચાલીસ મણ ટપી જાય હવે થશે. એટલે આટલી નબળી જમીન હોવા છતાંય તમે ચાલીસ મણનો આંકડો ક્રોસ કર્યો, એના પાછળના કારણો શું હશે?
એના પાછળના કારણો સાહેબ, આની અંદર મેં ચાર થી પાંચ તો સ્પ્રે લીધા.
શેના શેના સ્પ્રે લીધા તમે?
આપણે જે પેલો સ્પ્રે લીધો છે આપણે ઝેડ એન બી એસેન્સ, પછી આપણે હાઇકોન, બરાબર, પછી આપણે આ યુનિકોન ફૂગનાશકમાં, પછી જે લીલી પોપટી માટેના, હા, જંતુનાશકના સ્પ્રે,
હા, આઈકોન સિક્સટી. હા હા, ફૂગનાશક. હા હા, જંતુનાશકના સ્પ્રે કર્યા છે. ટૂંકમાં ખાતરના તમારા બે થી ત્રણ સ્પ્રે આવ્યા છે.
ખાતરમાં એમજીઓ, નોબલ એમજીઓ, પછી હાઇકોન, પછી આપણે આવડું આ જીપ્સલ, જીપ્સલ.
નોબેલ એમજીઓ. હા હા, જીપ્સોલ. જીપ્સોલ જે તમે આપાયું, આપણે જીપ્સોલ જે આ આપેલું છે, આનું તમને શું પરિણામ અને શું ફાયદો મળ્યો?
હા હા, અરે આની એક રીતે ગણતરી કરીને તો સાહેબ કે જમીન પોચી કરે છે.
હા, હમ
બીજા નંબરમાં આની અંદર જો ગોગડીનું પ્રમાણ એક ટકોય નથી, જો તમે ને એક ટકોય નથી, પુષ્કળ માલ બહુ.
ગોગડીનું પ્રમાણ આની અંદર તો તમે એક ટકા ગોગડીનું પ્રમાણ નથી, એક ટકા, અને પુષ્કળ માલ ભર્યો છે. એટલે જમીન ટૂંકમાં પોચી અને ભરભરી કરે છે.
હા, ભરભરી.
આ કયા સમયે તમે આપેલું છે?
આ પેલો રાઉન્ડ આપણે પાયું ને ત્યારે પિસ્તાલીસ દિવસની મગફળી થઈ ને ત્યારે આપણે પાયેલું, અને બીજી વાર પાયું ને ત્યારે આ જીપ્સલ અને એની સાથે રેમેડી, બરાબર, આપણે વનિતા કંપનીનું એ પંચ્યાસી દિવસે પાયેલું છે.
હા હા, ત્યારે. હા, હમ હા હા, ટૂંકમાં આનાથી તમને શું લાભ થયો?
પુષ્કળ લાભ, આમાં કાંઈ ઘટવા જ નથી દીધું મગફળીની અંદર.
હા, એટલે જમીન પોચી ભરભરી થઈ અને ગોગડીની સંખ્યા ઓછી.
પોચી ભરભરી અને ગોગડીની સંખ્યા વધારે, અને આમાં આ ફોલો ને તો આ ફોલાતો નથી પોપટો, તાકાતથી.
આપણે નખે તો એક એક હાથે આમ ફોલાય નહીં, તાકાત આખે આખું ભરેલું છે ટૂંકમાં
હા, ફૂલ ભરાઈ ગયેલા.
ભરેલો.
દાણો ફૂલ.
હા.
આપ જોઈ શકો કે દાણો આખે આખું ફૂલ ટૂંકમાં આ આ ટૂંકમાં ખોલાતું નથી એકારે, એટલે આખે આખું દાણો ફૂલ ભરેલું છે, એટલે ભરાવદાર દાણો છે ટૂંકમાં.
હમ. હા, ફૂલ ભરેલો. હા, દાણો ભરાવદાર.
આ ભરાવદાર દાણો આપ જોઈ શકો છો.
હમ.
એટલે જીપ્સોલથી ટૂંકમાં તમને જમીન પોચી ભરભરી અને ગોગડીની સંખ્યા ઓછી.
હા હા, ઓછી.
બીજો તમે જે ખાતરના સ્પ્રે ઝેડએનબી ઇસેન્સ અને નોબેલ એમજીઓ કર્યા એ કેટલા કેટલા દિવસના અંતરે કર્યા હતા?
હા, ઈ કર્યા હતા. પેલો સ્પ્રે આપણે વીસ દિવસની મગફળી થઈ ત્યારે કર્યો, પછી પાંત્રીસ દિવસે કર્યો.
હમ હમ
એમ સ્ટેપ બાય સ્ટેપ છ સ્પ્રે કરેલા.
દસ પંદર દિવસના અંતરે ટૂંકમાં આ સ્પ્રે આવ્યા.
હા હા.
એટલે આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આ જે મગફળી છે આ તો સાફ કરીને ધોઈ છે એટલે તમને ચોખ્ખી અને ખુલ્લી લાગે છે. અને આપ નજરે પણ અહીંયા જોઈ શકો છો કે જે અહીંયા ઉપાડેલી મગફળી છે એની અંદર પણ એવો જ માલ છે, ટૂંકમાં એવો જ માલ છે કે જેની અંદર રાઇઝોબિયમની ગાંઠું છે એનું પણ પ્રમાણ સારું છે.
હમ.
આ આ આ મગફળી આ આ પણ જોઈ શકો છો આપ એની અંદર. અને આ મગફળી એ પાંત્રીસ થી ચાલીસ મન પર વીઘે થશે.
હમ.
એટલે એના પાછળનું કારણ એ છે કે ભાઈ એની અંદર સ્ટેપ બાય સ્ટેપ બધા ખોરાકના ખાતરનો રાઉન્ડ આવ્યા છે અને એની અંદર બે વખત આપણે વનિતા કંપનીનો જીપ્સોલ પાવામાં આવ્યું, એનાથી જમીન એકદમ પોચી અને ભરભરી થઈ ગઈ છે અને જમીનની અંદર નહીવત ક્યાંય મગફળી તૂટેલી નથી, ક્યાંય પણ મગફળી તૂટેલી નથી.
હમ. નહીં, તૂટેલ નથી.
આટલો વરસાદ પડ્યો છે, આટલો ગારો છે, ત્યારે ગારામાં મગફળી ઉપાડવાનું કામ ચાલુ છે, તોય છતાંય મગફળીની અંદર ક્યાંય તૂટ આવેલી નથી કે જમીનની અંદર મગફળી જરા પણ તૂટેલી નથી.
નહીં. હમ. નથી. હમ.
તો ખેડૂત મિત્રોને મારો સંદેશ એ જ છે કે જ્યારે પણ મગફળી કે કોઈ પણ પાકના વાવેતર થતા હોય ત્યારે ચાલીસ થી પિસ્તાલીસ દિવસના સમયે આ જીપ્સોલ પાણી સાથે અથવા ડ્રીપમાં આપ આપી શકો છો અને સ્પ્રેની અંદર ઝેડએનબી ઇસેન્સ અને નોબેલ એમજીઓ આ સ્પ્રે કરવાથી ઉત્પાદનની અંદર સારો એવો લાભ આપને જોવા મળે છે.
હમ. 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 વધારો થાય મળે છે.
ધન્યવાદ દિલીપભાઈ, આભાર તમારો.